એટલે મને આ હાલરડામાં કહેવાનું મન થાય, સમગ્ર ભારત વર્ષ આ હાલરડું, આમાં કોઈ જ્ઞાતિને હારે લેવા દેવા નથી, જેને લેવો હોય સંસ્કાર આ હાલરડું જગાડવાનું છે. અમે શિવાજી પ્રતાપને વાત કરતા હોય, હિન્દુત્વની વાત કરતા હોય, તો એનો અર્થ એવો નથી બીજા ઉપર આપણે ઓલું બોલવાનું હોય, કારણ કે આપણો સનાતન ધર્મ મને તમને શીખવાડે છે દરેકને માન આપવું. બીજાને નીચ કહેવા વાળાથી નીચ કોઈ દુનિયામાં હોઈ શકે નહીં, વાત પાકી છે. બીજાને નીચ કહેવા વાળા નકર બોલી ન શકાય. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફીર બાહિર તું બોલ. કોઈ પણ માણસ બોલ્યા પહેલા વિચારવો જોઈએ કે હું બોલું છું એની કોના ઉપર કેવી આ જ્ઞાતિ વાત ને ઘણી ટિપ્પણીઓ બહુ આવે ત્યારે આપણને દુઃખ થાય કે માણસ નથી વિચારતા. બોલવા ઉપર બહુ મોટી વાત છે. એક જૂનો દુહો છે, એના પાછળની હાસ્યના જેવી વાત આમ તો છે, પણ આમ જીવનમાં ઉતરવા જોઈએ. વચ્ચે કહી દો પછી હું શિવાજીનો હાલરડા તરફ જાઉં. જૂનો એક બહુ સરસ દુહો છે અને એની વાત એવી છે કે એક એક બાપા ગામડું ગામ અને ગામડા ગામમાં એક બાપા બપોરે બપોરા કર્યા પછી, બપોરનું જમ્યા પછી ઘડીક વાર ફળિયામાં લીમડો હતો ને ત્યાં ખાટલો ઢાળેલો, ત્યાં હુવા માટે ગયા. એ ગામડાની એક મજા હોય, પછેડી પલાળી લે એટલે ઈ એનું એસી પલાળી હુઈ જાય એટલે ઈ જે નીંદર આવે, આપણે એનાથી આઘા ન હોયા જાય. મને તો ઈ થાય. મારો તો મારા પ્રોગ્રામમાં હમણાં હું કહું છું, વિજ્ઞાનને સીધો પ્રશ્ન છે વિજ્ઞાનને કે તમે આગળ લઈ ગયા, મંગળ સુધી પૂગી ગયા, એનો મને વાંધો નથી, સારી વાત, ચંદ્ર સુધી જાઓ એ જવું જોઈએ, જરૂરી છે, એકવીસમી સદી છે. પણ અહીંયા સો વર્ષ જીવતા હતા એને સિત્તેરે પુગાડી દીધા, એ ક્યાંથી આપશો? ત્રીસ વર્ષ આપો હાલો. આખું બધું ફેરવી રાખ્યું ને વિજ્ઞાન આવ્યા પછી જ આ બધું થયું છે. તો કારણ કે વિવેક મુદ્દો એમાં વિવેક સિવાય કઈ છે જ નહીં. વિવેકથી વધારે વિવેકમાં તમે ન રહીએ એટલે અમૃતે ઝેર છે. સ્વામી વિવેકાનંદ કોઈ પૂછ્યું કે વધારે ખતરનાક ઝેર કયું દુનિયામાં? તો કે વિવેક બહાર જાય એ બધું ઝેર. દૂધ એ વિવેકથી વધારે એટલે માપ બારું જાય એટલે ઝેર, જ્ઞાન એ માપ બહાર જાય એટલે ઝેર. કોઈ પણ વસ્તુ વિવેકથી વધારે. તમે કોઈ ગાડી લઈ અને જાતા હો, ગાડી લઈ એટલે ગાડીમાં સ્પીડ હોય બસો ને ચાલીસ ની સ્પીડ હોય કે બસો ને વીસ ની સ્પીડ હોય, બસો ને વીસ એટલે એની કંપનીની લેબોરેટરીમાંથી પાસ થઈ ગઈ છે, બસો ને વીસ હાકો તો હાકે, હાલે જ ગાડી. કાંટો બતાવે છે કે બસો ને વીસ સુધી જાય તો એ હાલે ગાડી, ના નો પાડે, પણ બસો વીસ નો જવાય એને કહેવાય વિવેક. આટલું છે. ઓલો એક જણે નવી ગાડી લીધી, તેના પપ્પાને પગે લાગ્યો, પપ્પા હું જાઉં છું, નવી નવી ગાડી છે તો હું જાઉં છું માતાજીએ અને મને આશીર્વાદ આપો. તો એનો પપ્પો કે એકસો ને વીસ સુધી મારા આશીર્વાદ તારી સાથે છે, આગળ જાય તો હું મારા આશીર્વાદ વાહે રહી જાય. મારા આશીર્વાદની સ્પીડ એકસો ને વીસ છે, પછી તું બસો કરી તો આશીર્વાદ બહુ ભલે રહી જાય, દેખાય નહીં. એમ વિવેક જે છે ને એ ભૂલી ગયા એટલે પૂરું. એટલે બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ. બોલ્યા પેલા વિચારવું પડે. એટલે હું આ વાત આપને કહું. એ બાપા ગામડાના બાપા કુવા ગયા, લીમડા હેઠ. એમાં કાગડો ને કાગડી લીમડા ઉપર આવીને કરા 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 અવાજ કરવા માંડ્યા. એટલે બાપાએ બે વાર હાટ હાટ કર્યું પણ ઉડ્યા નહીં. એટલે બાપા થયા ઉભા ઉભા થઈ અને ઝૂંપડું હતું ત્રાટા વાળું, એની તરફ ચાલતા થયા. હાલતા હાલતા કે હમણાં ઝૂંપડામાંથી તરવાર લઈ લીમડા ઉપર ચડીને કાગડાના કાગડીના કટકા કરી નાખું, કાપી નાખું. કાગડા અને કાગડી હામ હામું જોયું, કાગડી કે ઉડી જવાય હો, તરવાર લેવા જાય. કાગડો કે એને બુદ્ધિ નથી, તરવાર લઈને આવે લીમડે ચડે મારા ઉપર ઘા કરે આપણા ઉપર તો આપણે ઉડી ન જાય. ભગવાને પાંખું આપી, એ સરસ આપી છે આપણને. હવે એ તો એ આપણને મારી હકે કોઈ. કાગડી કે વાત સાચી, પણ આમ વિચારવા જેવું તો છે જ હો. તો કે નહીં નહીં નહીં, જોવું છે કેમ તરવાર લઈને આવે ને કાપે છે. એટલે ગયો ભાભો ઝૂંપડા ત્રાટામાં અંદરથી તીરકામઠું લીધું. તીરકામઠું લઈને ત્રાટા હોરું ઝીણી નજરે આમ નિશાન લીધું ભાઈ, અને પણતને ખેંચી સરક ફડાક કરતું માર્યું નિશાન લઈને. કાગડાની છાતી હોરું તીરકામઠું ગયું, કરા કરા કરતો ખાટલે પડ્યો કાગડો. અને રાયડું મીડો નાખવાની કાગડી બિચારી ઉડતી ઉડતી માથે આવીને કે કાગડા, હું કહેતી હતી લ્યો તું મરી ગયો, હું કહેતી હતી કે આ ભાભો જાય છે અને એનામાં ફેર છે કઈ, ઉડી ગયા હોત તો તું જીવતો હોત, હવે હું મરી ગયો, મારું પૂરું, તું મરી ગયો, મારું પૂરું થઈ ગયું, એકલી થઈ ગઈ. કાગડા કાગડા તું મરી ગયો, કાગડા તું મરી ગયો. જયારે બહુ કીધું ને ત્યારે આ દેશના પક્ષીને સંબોધીને કવિઓએ આપણને સમજાવવા માટે કીધું છે. એ કાગડાએ જે જવાબ આપ્યો ને એ સાંભળવા જેવો કે શું કહેશો કાગડી, હું મરી ગયો એમ? કે હા, એ ખોટી વાત છે, તું નથી મર્યો, હું નથી મર્યો. કે તો કે મરી ગયો છે એ મને માર તીર મારવા વાળો. કે કેમ? કે ઈ જાવા ટાણે શું કેતો તો તરવાર લઈને આવીને મારો. કે હા, કે એકવાર બોલીને ફરી જાય પછી મરી ગયો છે, સો વર્ષ જીવે તોય પૂતળા તરીકે ફરે છે, બાકી એનામાં જીવ નથી. હા, હું નથી મર્યો કાગડી. કા તો કે બચન પલટો સો મુઓ કાગ મુઓ ન જાન. એક વાર બોલીને ફરી જાય ઈ મરે. બચન પલટો સો મુઓ આ કાગ મુઓ ન જાન. લેન કયો તરવાર કો અને કર ઉઠાયો બાણ. જાવા ટાણે કેતો તો હું તરવાર લઈને આને મારું, અને પછી બાણ માર્યું. ઈ કેવા વાળો બોલીને ફરી ગયો ઈ જ મરી ગયો. એટલે બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ. એવા વેણને કાઢીએ કોકના દિલમાં ઠેસ વાગે, એવું આપણે ત્યાં કહેવાય. બોલવાનું જે ઝેર છે ને, સમાજમાં બોલવાથી જે ઝેર ફેલાય છે ને, હું તો અહીં યુવાનો છે અને કાયમ મારા પ્રોગ્રામમાં કહું, જ્ઞાતિવાદ કરે એવો અને ખરાબ જે ભડકા કરે એવા મેસેજ હોય ને એને બ્લોક જ કરજો. તમારામાં કોઈ મેસેજ નાખે ને આને ફેરવજો, એને સીધો બ્લોક જ કરજો. મિત્રો એ હારા રાખજો, ભલે થોડા હોય, પણ માવા હારું થઈને ખિસ્સા પાડી નાખે એવા મિત્રો રાખવા જ નહીં કોઈ દી, કાયમી ન આવે. ભલે પાંચ જ મિત્રો હોય પણ અડધી રાતે આવીને કે હું તારો મિત્ર છું, અડધી રાતનો જે હોંકારો હોય એ એવા મિત્રો તમારે રાખવા. અને એ સંસ્કાર મારે તમારે પાયામાંથી સંસ્કાર સિવાય, સંસ્કાર હશે તો વિવેક આવશે, અને વિવેક હશે તો તમે વિજ્ઞાનનો ઉપયોગ પણ એ વિવેકથી કરી શકશો. વિજ્ઞાન છે તો અત્યારે લાઈવ થાય છે, વિજ્ઞાન છે તો દુનિયા આખી કનેક્ટ છે, પણ એની સાથે વિજ્ઞાનમાં વિવેક ગયો એટલે પૂરું થઈ ગયું. આપણે ત્યાં મહાભારતમાં કોક દી જોઈજો તમે, જૂનું મહાભારતમાં આપણે આ જે મિસાઇલો બધું છે ને એ બધું વર્ણન એમાં છે. મિસાઇલો જે આ બધી આવે છે ને અત્યારે એનું છે, તોપનું વર્ણન છે, રિવોલ્વર પિસ્તોલનું વર્ણન છે, તોપને ભૂખંડી કહે છે, એવા આ બધા છે. અણુ જેટલા જેટલા આવ્યા છે ને મહાભારતમાં છે. જૂનું મહાભારત ધ્યાનથી તમે વાંચશો એ બધું. પછી આપણા ઋષિ મુનિઓએ શું કર્યું ખબર? મહાભારતનો યુદ્ધનો જે આખો કેર જોયો ને, બધો વિનાશ જોયો ને, એટલે એ પુસ્તકોને હંકેલીને હંકરીને મૂકી દીધા હતા કે આ માણસને જીવતું રહેવું હોય તો હાદા મકાન, હાદો પોશાક, સહજમાં મળતો આનંદ અને હાદો ખોરાક, આનાથી જરાક આગા ગયા એટલે વિશ્વ યુદ્ધ જે અટકો, એનાથી બીજું કઈ છે જ નહીં. એ હંકેલીને મૂકી દીધું તો એ બધા આક્રમણકારીઓ આવ્યા એ લઈ ગયા આપણું બધું પુસ્તકો ને આ ને તે ને બધું. એ મીંડ્યા મિસાઇલ બધું પાછું બનાવવા. હવે લ્યો બુબકો, કઈ શું થાય એનું કાંઈ નક્કી નહીં, કોના હાથમાં પરમાણુ આવી જાય અને કોણ બહ બહાટી બોલાવી દે. નાશ કરશે તો વિજ્ઞાન જ કરશે. વિજ્ઞાનનો હારો કરવા જેવો છે, વિજ્ઞાન જરૂરી છે પાછું. અવળું હું એકવીસમી સદીનો કલાકાર છું, મને ખબર પડે. પણ વિવેક જો ગયો તો આપણે અટાણે કેવી ફડફડાટી બોલે છે, હળગાવી દેવા સિવાય ધંધો નહીં. ભારતે તો દુનિયાને જીવન કેમ જીવવું એ રસ્તો બતાવ્યો છે. એ ભારતીય સંસ્કાર, ભારતીય પરંપરા. યુદ્ધોમાં વિવેક હતા આપણે ત્યાં. કોઈ દુશ્મનને હાંજ થાય એટલે યુદ્ધ બંધ હતું. અટાણે છે એવું, હાંજે બહબહાટી બોલાવે, હાંજ થાય એટલે યુદ્ધ બંધ. પછી એકાબીજાના જે તંબુ હોય એમાં સમાચાર પૂછવા જતા હતા કે ભાઈ કેમ છે, અથવા તો દવા જે કાંઈ બધું, અને કોઈ હારો માણસ યુદ્ધમાં હોય ને એ કાયમ આવી જાય, મરી જાય તોય પણ યુદ્ધ બંધ કરી દેતા હતા. બસ અમે દાદા ભીષ્મ પડી ગયો છે આજ, હવે કોઈ યુદ્ધ ન કરતા કાલ સુધી. શું યુદ્ધમાં પણ વિવેક હતા. આ બધું આપણે ત્યાં હતું. એ દુનિયાને એકવાર આવવું જ પડશે. ભગવાન કૃષ્ણની ગીતાના ન્યાયે આપણે ત્યાં શિક્ષણમાં અત્યારે પુસ્તકો અપડેટ કરવા પડે ને, નવા નવા પુસ્તકો લઈ આવવા પડે, નવા નવા કે ભાઈ આ વર્ષે આ નવા પાઠ્યપુસ્તકો દુનિયામાં, આપણે ત્યાં નહીં, આખી દુનિયામાં અપડેટ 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 માંગે છે, સોફ્ટવેરોમાં અપડેટ માંગે, બધું માંગે. પણ પાંચ હજાર વર્ષ પહેલા મારો તમારો બાપ ભગવાન દ્વારકાધીશ ગીતામાં બોલ્યો છે, એક શ્લોકનો એક શબ્દ તમે અપડેટ ન કરી શકો, નવો ન કરી શકો. એને જે કીધું એ સ્વીકારવું જ પડે. એને પ્રકૃતિની સેવા કરવાનું એ કર્યું. ગોવર્ધનની પૂજા એટલે પ્રકૃતિના ડુંગરાઓના બગાડો, નદીઓના બગાડો. કાલી નાગ રૂપી કોઈ નદીઓમાં કચરો કે ઝેર કે ગટરું કરીને બગાડતા હોય તો એની પણ ફેણ માથે એડી રાખીને રગડી નાખો ભલા માણસ. એ પ્રકૃતિને બચાવો, ડુંગરા બચાવો, નદીઓ બચાવો. એ કૃષ્ણએ કીધું માખણ ખાઓ, કેવું ગાયું રાખો પ્રકૃતિ. હજારો આપણે હવે શું માની બેઠા છીએ, માનવ સભ્યતા હો બચો વરહ બસો વરહ એવું મને જ લાગે, એવું જ માની બેઠા છે. પણ હજારો વર્ષની સભ્યતા આપણી ભારત વર્ષની છે, બધા દુનિયા નહીં પેલાની. એ એ બાજુ જો જવું હોય તો વિવેક, આ બધું ભગવાન કૃષ્ણ કે એમ જીવવું પડશે અને રાખવું પડશે. અત્યારે માણસને ખબર નથી. અમે ઘણી વાર જોઈએ દીકરા દીકરી વી વી બાવી બાવી વર્ષના, પંદર વર્ષના કે પચીસ વર્ષના હોય. અમે પ્રોગ્રામ પૂરો કરીને બે અઢી વાગે જઈએ ચા પીવાના હોટલોમાં, અમદાવાદ મોટા મોટા સિટીઓમાં. તો ઈ અમે ચા પીતા પીતા હું તો આવું બધું જોયા જ કરું બધું. હવે રાતના અઢી વાગે પીઝા ખાતા હોય, બોલો, અઢી વાગે પીઝા દાબતા. મને ખબર, મને વાંધો નથી, એના પૈસાના ખાય છે. અને છતાંય આપણા સામું જોઈને આપણને ઈ દેશી માને હોય, એની કાતર હોય ને એમાં કળી જાય. એ આપણને આમ બુદ્ધિ વગરના સમજે છે, કારણ કે મોટે મોટે અવાજે આપણે બોલતા હોય ને આપણે ફાવે એમ આમ ખુરશી લઈને ધડ દઈને બેહીને એકચ્યુઅલી આમ આમ કરતા આપણને ન ફાવે સર ને એ બધું આપણને ફાવે નહીં એકચ્યુઅલી. એટલે એ આપણને એમ માને કે પણ હું જોતો હોઉં તમે જે અઢી વાગે પીઝા ખાવશો ને તમે સાઠ વર્ષથી વધારે જીવો તો તમે કે ત્યાં લખી દો. મને ખબર વાંધો નથી, પણ એના સમય હોય છે ને બધા. હવે જમણવારમાં આપણે જઈએ, શ્રીખંડ છે અને દાળ હોય ને શ્રીખંડ હોય. આપણે આ જઠરાગ્નિ જે આપણો છે, આ કોઈ હું ઓલું નથી પણ આવ્યું એટલે કહી દઉં, એ આમ કરીને આમ ચમચી લઈને શ્રીખંડ મોઢામાં નાખે એટલે આપણને કુદરતે એવી જઠરાગ્નિ આપી છે કે એ ઠંડુ પચાવવા માટેની જઠરાગ્નિ આખી અંદર તૈયાર થાય. શ્રીખંડ અંદર ગયું એટલે ઠંડાને પચાવવાની ક્રિયા એની શરૂ થાય. એ હજી શરૂ કરવાની તૈયારીમાં હોય ને તો માથે તાતી દાળ નાખે ગરમ. એટલે ઓલી છે ને જઠરાગ્નિ જે છે ને આપણે પાચન શક્તિ જે છે ને એ પછી કે હવે હું આરામ કરું, તમે ખાઓ. અને પછી આમ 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 પછી અઢી વાગે ને જમ્યા પછી કલાક હજી ન થાય તો ઈનો છે, ના ના માર તું તાર હાઠ વરે, અમને કાંઈ વાંધો નથી, ખા મોજ કર, તમે તો ભણેલા છો. મને હું આ બધું જોયા કરું, મને એનું પેટમાં બળે, બોલો ક્યારે શું ખાવું જોઈએ એ હું વાત કરું છું. વિવેક ગયો એટલે દુનિયામાં કોઈ મને ભણેલું લાગતું જ નથી ભાઈ. ભણેલું હોય ને તો આ ટોલ નાકા ન દેવા પડે, તો જે રોડના ખોબા પડી ગયા હોય, એક એલામેટ વયું જાય, આપણી ગાડી હો ની સ્પીડમાં હોય અને ધડ દઈને એલામેટ આવે, અરે ઓલો રોદો આવે એટલે એલામેટ આપણું ગયું. પછી કેટલા દોઢસો લે, બસો, ત્રણસો, કેટલા લે, અઢીસો એલામેટમાં રે. એક એક જ રોદો એવો મોટો આવ્યો ખાડો એટલે અઢીસો નો એલામેટ ગયું, આપણે બીજે દી કરાવવું પડે. છે કોઈ ભણેલો કે એક પણ ખાડો હોય એટલે બીજે દી ટોલ નાકું ન આપે? કોણ છે ભણેલા? હું નથી, તમે નથી, સીધી વાત. એટલે કોઈને એવું પાવર કરવો જ નહીં મારી પાસે હું ભણેલો છું. આવું તો ઘણી જગ્યાએ થાય છે. ખેર, મારો કહેવાનો અર્થ એ છે કે જે શિક્ષણ તરફ એકવીસમી સદીના જવું જોઈએ એ તરફ જાતા હોય એવું મને નથી લાગતું. એમાં આપણે ખાસ જો વિદેશના દેશોમાં છે ને, યુરોપના દેશોમાં ઠંડી બહુ, પાંચ વાગે એટલે ઓફિસે નથી ઘરે પહોંચી જવું પડે, નહીતર બરફ પડી જાય ફલાણું ઢીકણું. અને સવારમાં દસ અગિયાર વાગે ઠેઠ પહોંચી શકાય, ત્યાં સુધી બરફ ના અંતે હોય. હવે ઈ કાયદા બધું આપણને દઈ ગયા અહીંયા અંગ્રેજો બધું. તો આપણે અગિયાર વાગે તડકો ધમ થઈ ગયો હોય, અહીંયા સાત વાગ્યામાંથી બધું રેડી હોય, અગિયાર વાગે ઓફિસો ખુલે. ઈ ઈ વખતનું હું કોઈ ઓલું નથી કરતો. અને પાંચ વાગે તો બધું ઓફિસો વધીને સાડા પાંચ વાગે તો બધું પૂરું કરીને ઝટ ભાગો જેમ. અને બપોરે દોઢ વાગે ગધેડા હુઈ ગયા હોય, કૂતરા આરામ કરી ગયા હોય, તઈ આપણે ફાઇલ લઈને આ ઓફિસ થી ઓલી ઓફિસમાં તડકા ધોમના રખડતા હોય. બોલો.